નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે સોળ જૂન બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. લખપતના વર્માનગર અને પાંનદ્રો વચ્ચે અકસ્માત સર્જાયો, સદભાગે કોઈ કેજ્યુઅલ્ટી નહીં. લખપત તાલુકાના વર્માનગર અને પાંનદ્રો વચ્ચે અકસ્માત સર્જાયો. છોટા હાથી અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બાઇક ચાલકને ભારે ઈજાઓ પહોંચી, જેમાં છોટા હાથીમાં સવાર બે મહિલાઓને ઈજાઓ પહોંચી હતી. બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા નવસર્જન હોસ્પિટલ એકતાનગરમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ તેમને bhuj રિફર કરાયા છે. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.